હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો મિત્રો, હું પણ મજામાં છું અને આજે કંઈક તમારી સમક્ષ કંઈક અલગ વિડીયો લઈને આવવાનો છું, કે ચેલેન્જિંગ વિડીયો. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. અને કોની સાથે ચેલેન્જિંગ વિડીયો કરવાનો છે અને શેની ચેલેન્જ છે, તો એ પણ જ્યારે તમને જણાવવાની છે. જો કે અમારા ગુજ્જુ પકો, જો કે અત્યારે હાલ જ્યાં ફૂલ ફેમસ છે, જ્યાં લાઈવમાં, તો એમની સાથે ચેલેન્જ વિડીયો કરવાનો છે. તો આપણે બોલાવી ગુજ્જુ પક્કાને કે આવે અને પૂછવી શેનો ચેલેન્જિંગ વિડીયો છે. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ફાઇનલી આપણી સાથે અત્યારે ગુજ્જુ પક્કો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આને તમે ઘણા ખરા અમારા સબસ્ક્રાઇબ મિત્રો પણ જયારે ઓળખતા હશે. તો ચેલેન્જ વિડીયો કરવાનો છે, તો શેનો ચેલેન્જ વિડીયો છે એ તમને જ્યારે ખબર પડી જશે. અને જ્યારે અમારા મોટા નંદના અને ચેલેન્જ
મોટી મોટી. તો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જો નવા જ હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો
ઘર ભેગું થાને ભાઈ.
આમાં તમને નવો ચેલેન્જ વિડીયો બતાવી છે નવનીત બ્લોગમાં, તમે જોજો, કારણ કે મારો વિડીયો પણ ખૂબ શેર થઈ રહ્યો છે. તો ખાસ નમ્ર વિનંતી, છેક સુધી અંત સુધી જોજો.
અને મિત્રો, ખાસ કરીને કહેવાનું એવું છે કે જે ચેલેન્જ વિડીયો છે એની કરતા જ્યાં જે હારી જાય એને સજા જે દેવાની છે એ બહુ ભયંકર રહેશે. તો એ સજા અત્યારે કહેશું નહીં. જો કે તમે વિડીયોમાં જ્યાં છેલ્લે જ એની સજા જ્યાં બતાવવામાં આવશે, તો એ સજા જે ભયંકર એટલે ભયંકર રહેવાની છે. ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી જોજો. તો સજા કંઈક અલગ રાખીશું,
અલગ એટલે અલગ, કોઈ કરી ન હોય એવી સજા રાખીશું આપણે.
ठीक है।
તો જે હારી જાય એની માટે સજા બહુ ભયંકર રાખવાની છે.
અને જીતે એને પાંચસો રૂપિયા રોકડ ઇનામ છે.
તો ખાસ કરીને જીતે એને પાંચસો રૂપિયા દેવાના અને હારી જાય એને પાંચસો રૂપિયા તો દેવાના જ, પણ જે સજા સજા એટલે કંઈક અલગ હશે, હાવ એટલે હાવ અલગ. તો કે તો અત્યારે તમને નથી કહેવાની ખાસ કરીને, તો વિડીયોમાં અંત સુધી જ્યારે એક મિનિટની ઈ જે હારી જાય એનો જે વિડીયો અમે બનાવવાના છે, એ સજા એને શું આપશો એ આના વિડીયોમાં તમને મળી રહેશે મિત્રો. તો હાલો, વિડીયોમાં બની રહ્યો. એટલે આપણે જ્યારે ચેલેન્જ વિડીયો શરૂ કરીએ તો શરૂ કરી દેવાનો ચેલેન્જ વિડીયો.
તો શરૂ કરી દઈએ આપણે વિડીયો,
મોટા જ્યારે આવડા આવડા અને ચેલેન્જ,
તમે ખાસ જોતા રહીજો.
અને વિડીયોને ઠેઠ સુધી જોઈજો. તો હાલો, ચેલેન્જ વિડીયો જ્યારે શરૂ કરીએ. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, તો ચેલેન્જ શરૂ કરી દેવી ને.
તો ચેલેન્જ ચાલુ થઈ જાય. આપણે પાણીપુરી આવી ગઈ છે.
તો મિત્રો, તો ફાઇનલી પાણીપુરી આવી ગઈ છે ને મોઢા આવડા આવડા છે અમારા. અને પાણીપુરી જયારે મોટી છે
તમે જોવો, પાણીપુરી મોટી મોટી છે.
અને મોઢા, પેલી વાત તો મોઢા અમારા ખુલતા નથી.
अच्छा।
જોવા, મારું મોઢું તો એટલું જ ખુલે, આખી પાણીપુરી જાય નહીં. જોવા,
अभी मजा आएगा ना भिड़ो।
આ
તો એનું મોઢું ખુલતું નથી. ખાસ કરીને એટલે મિત્રો ચેલેન્જ જયારે અઘરી છે બહુ અને હારી જાય એના માટે તો બહુ અત્યંત જયારે અઘરી છે, જયારે શરૂઆત કરી દીધી છે. કાંઈ વાંધો નહીં, અમે જયારે શરૂ કરી દઈએ છીએ ચેલેન્જ વિડીયો, તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા.
બનાવી ગયો.
લાઈક આપી દેજો એક.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો તૈયાર છો ને તું?
તો તૈયાર,
હારી જાય એટલે ચેલેન્જ અઘરી થશે.
કાંઈ વાંધો નહીં, થઈ જાય.
તો ફાઇનલી મેં તો તૈયાર કરી કોણ રાજી પાણીપુરી જ્યાં ખાઈ રાખે છે અને ઓછા ટાઈમમાં. તો હાલો કરી દઈએ સ્ટાર્ટ. તો પેલા ફાઇનલી પાણીપુરી આપણે ગણી લઈ, બે માં પાણીપુરી જાલ કેટલી છે તો આપણે ગણી લઈએ.
તો
બધાને બે હરખી હોવી જોઈએ પાછી.
આમાં જો પાંચ
જો આ આ હું ગણી લઉં, એક મિનિટ ઉભા રહ્યો. તો બે માટે પાણીપુરી સરખી છે અને જે વધારે ખાશે એનામાંથી આમાંથી જે પાણીપુરી ખાવાની રહેશે એટલે આ ડીશ આપણે ફાઇનલી મિત્રો મૂકી દઈએ છીએ નીચે.
નીચે નહીં, આને મેં કીધું
વચમાં મૂકજો. તો એ વચમાં મૂકી દો ડીશ. હાલો,
ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું આમાં મેં દઉં.
હા તો એમ કરો, એમાં મૂકી દો.
બરાબર,
તો હાલો ફટાફટ.
સારું કરીએ.
તો હાલો મિત્રો ચેલેન્જ થઈ જશે શરૂ. હાલો સ્ટાર્ટ.
બહુ કુકુ હવે
થઈ ગયા?
કો મામા મકુ વાગુ મેં કીધું આમ ન આવે.
તું હારવા તૈયાર થઈ જા. એ તો હારી જવાનો એટલે એ ચાલુ થઈ ગઈ હવે.
હું જીતવાનો, હું જીતવાનો.
તું હારવા તૈયાર થઈ જા હવે. હવે તો જયારે મિત્રો ઘણી ખરી પાણીપુરી જે ખાલી થઈ ગઈ છે અને
ફાઇનલી જીતવામાં હું છું તો તમે જોઈ શકો છો, જીતવાની આપણે જ છે.
પૂરી તો આયા છે, જયારે પાણી અત્યારે ઉપર થઈ ગયું છે, વરસાદ શરૂ છે, પણ આપણે વિડીયો પૂરો કરવાનો છે મિત્રો.
જીતવાનું મારે હવે એક જ પૂરી રહી ગયા. તો ફાઇનલ આપણે
તો ફાઇનલી મિત્રો જ્યારે હું હારી ગયો છું અને અત્યારે ચેલેન્જ વિડીયોમાં જ્યારે ખાલી પૂરીની જરૂર પડે, પાણી તો ઉપરથી આવે છે.
પાણી તો ઉપર આવે છે, તો આપણે જીતી ગયા છે.
તો હાલો હવે આની જ્યાં ચેલેન્જ શું છે અમારે છેલ્લે, તો એ વિડીયોમાં બન્યા રહેજો. હવે એ વિડીયો બાકી રહ્યું છે, જયારે હારી જાય એને જયારે સજા આપવાની છે તો કઈ સજા છે અને પાંચસો રૂપિયા હું હારી ગયો છું.
પાંચસો રૂપિયા રોકડ આપણે લઈ લેવાના છે. આપણે આજનો દિવસ ખૂબ સરસ ગયો છે, તો નાનજીભાઈ પાસેથી પાંચસો રૂપિયા લઈ લઈશું. વીડિયો બનશે. તો ખાસ કરીને હું જીતી ગયો છું, તો નાનજીભાઈ પાસેથી પાંચસો રૂપિયા લઈ લેવાના છે અને સજા પણ આપી દેવાની છે. તો સજા તમે જોઈ શકો છો શું છે ઈ.
તો મિત્રો જ્યારે હું હારી ગયો છું પાણીપુરીની ચેલેન્જમાં, જો કે હારું નહીં પણ જ્યારે વરસાદ પણ શરૂ હતો તો ફાઇનલી હું હારી શક્યો છું. તો આપણે પક્કાભાઈને ગયા. તો મિત્રો રિયલીમાં જ્યારે પાંચસો રૂપિયા આપણે ગયા છે, જો કે બે ની ખાસ કરીને ચેલેન્જ હતી, અમે બે જયારે યુટ્યુબર જ થઈ તો ખાસ કરીને બે ની ચેલેન્જ હતી એટલે હાલ પાંચસો રૂપિયા હું હારી ગયો છું. પણ કઈ વાંધો નહીં, આપણે એને પાંચસો રૂપિયા આપી દઈએ.
તો આજે ખાસ કરીને અમારો દિવસ સારામાં સારો ગયો છે. પાંચસો રૂપિયા જીતનું ઇનામ મને નવનીત બ્લોગ આપી દે.
અને જયારે કહી શકાય તો આ પાંચસો રૂપિયા આપી દઈએ છીએ ને, જો કે છસો છે એટલે પચાસ આપણે લઈ લઈએ છીએ અને સાડી પાંચસો રૂપિયા હતા, પાંચસો પચાસ રૂપિયા રાખી દઈએ ખિસ્સામાં. તો આને ફાઇનલી આપણે પાંચસો રૂપિયા આપી દઈએ છીએ. એટલે હું હારી ગયો. તો
તો ભાઈ આ જોયું છે કેટલા આપ્યા છે નાનજીભાઈ. તો આ એક, બે, ત્રણ, ચાર અને અઢી આ પચાસની છે. તો ભાઈ હજી પચાસ રૂપિયા ઘટે છે, એમ ના ચાલે. તો તમે પચાસ રૂપિયા નાખી.
તો હાલ્યો ભાઈ પાંચસો પૂરા. પણ ખાસ કરીને મિત્રો તમને કહી દઉં તો આવતા ચેલેન્જ વિડીયોમાં તૈયાર રહેજો. પાંચસો ભલે લઈ ગયા પણ આપણે પાંચસો ના બદલે જયારે હજાર લેવાના છે એની પાસે.
તો આવતા વિડીયોમાં હું જ જીતવાનો છું હજાર રૂપિયા. તો આ પાંચસો જીત્યા તો પાંચસો ની મસ્ત.
તો મિત્રો આવતો વિડીયો જયારે હજાર હજારની સેલ રહેશે અને ફાઇનલી ગુજ્જુ પકાને હરાવવાનો પણ છે. તો હવે એ જે આપણને સજા આપે એ પણ આપણે જયારે મંજૂર છે તો વિડીયોમાં બની રહ્યો. સજા દેવાની જયારે તૈયારી થઈ ગઈ છે.
તો જોઈ શકો આપણે સજા શું દેવાની છે. કઈ બનાવી પાવડર આખા મોઢે લગાડી દેવાનો છે. જોવો
તો મિત્રો જયારે આ સજા તો આવતા વિડીયો ચેલેન્જમાં તમે પણ તૈયાર રહેજો જયારે આવી સજા.
हे प्रभु, हे प्रभु, हे हरिनाम कृष्ण जगन्नाथ।
મળી રહી છે. તો
તો મિત્રો સજા પણ આપી દીધી છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો હવે આગલી ચેલેન્જ કઈ કરી એ પણ કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને બીજા વિડીયોમાં તમારી સમક્ષ જયારે બીજો પણ જયારે ચેલેન્જ વિડીયો આવો ના આવો જયારે લાવી શકીએ.
તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો
શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ફરી મળી આવવાના આવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.